પોલીસને છેલ્લા એક વર્ષથી ચકમો આપી રહેલી હની ટ્રેપની માસ્ટર માઇન્ડ આખરે ઝડપાઈ ગઈ છે. આ યુવતીની ધરપકડનો સીન કોઈ ફિલ્મી ડ્રામાથી કમ નહોતો. લગ્ન બાદ પોતાના પતિ સાથે ધાર્મિક કથામાં બેઠેલી આ આરોપી યુવતીને નરોડા પોલીસે દબોચી લીધી. ચોંકાવનારી વાત તો એ છે કે બીજા જ દિવસે તેનું ભવ્ય રિસેપ્શન યોજાવાનું હતું. વાત અમદાવાદના નરોડા વિસ્તારની છે કે જ્યાં બે અલગ અલગ મોટા વેપારીઓને હની ટ્રેપમાં ફસાવીને લાખો રૂપિયા પડાવવાના ગુનામાં ફરાર ચાલી રહેલી હિના ઉર્ફે જાનવીની આખરે ધરપકડ કરી લેવાઈ છે. હિના ઉર્ફે જાનવી, જે પોતાની શીતલ પટેલ અને શીતલ મહેતાના નામે ઓળખ આપીને વેપારીઓને તેની પ્રેમ જાળમાં ફસાવતી હતી. તેના સાગરીતો સાથે મળીને તેણે બે મોટી ઘટનાઓને અંજામ આપ્યો હતો. એક હતા તેમાં રાજસ્થાનના રિયલ એસ્ટેટના વેપારી, જેને વોટ્સએપ મેસેજથી નરોડા બોલાવ્યો. ખરીદીના બહાને વેપારી સાથે ફર્યા બાદ રસ્તામાં ત્રણ શખ્સો આવ્યા અને આ ત્રણેય શખ્સોએ પોતાની પત્ની સાથેના આડા સંબંધોનો આરોપ મૂકી દુષ્કૃત્યના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી. વેપારીનું અપહરણ કર્યું, તેમની પાસેથી રોકડા રૂપિયા અને દાગીના સહિત લાખોની કિંમતનો મુદ્દામાલ પડાવી લીધો. તો આવી જ રીતે સુરતના ન્યુટ્રિશન પાવડરના વેપારીને વજન ઉતારવાના બહાને તેની સાથે વાતચીત શરૂ કરી, મળવા બોલાવી દહેગામ તરફ લઈ ગઈ. કેનાલ પાસે ક્રેટા કારમાં આવેલા ત્રણ શખ્સોએ નાટક રચ્યું. વેપારીના પાકીટમાં ડ્રગ્સની પડીકી મૂકી ડ્રગ ડીલર હોવાનું જણાવી અપહરણ કર્યું. ડ્રગ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી સોનાની લકી અને રોકડ રૂપિયા મળી લાખો રૂપિયા ખંખેરી લીધા. આ બંને ગુનામાં નરોડા પોલીસે અગાઉ ત્રણ આરોપીઓ જયરાજસિંહ બોરિયા, વિજય સગર અને મંગળુ ખાચરની ધરપકડ કરી લીધી છે. પણ મુખ્ય આરોપી હિના ઉર્ફે જાનવી છેલ્લા એક વર્ષથી પોલીસને હાથતાળી આપી રહી હતી. પ્લાન મુજબ પોલીસે ગોતામાં ચાલુ કથામાંથી આ નવપરિણીત પતિની બાજુમાં બેઠેલી હની ટ્રેપની આ મુખ્ય આરોપી યુવતીની ધરપકડ કરી છે. નરોડા પોલીસે લાંબા સમયથી ફરાર આરોપીને ઝડપી પાડી કાયદાનું શાસન સ્થાપિત કર્યું છે. હની ટ્રેપના માસ્ટરમાઇન્ડનો લગ્ન બાદનો એક નવો અધ્યાય શરૂ થાય તે પહેલા જ તેને જેલના સળિયા પાછળ ધકેલી દેવાય છે. ત્યારે આ કિસ્સો એ સંદેશ આપે છે કે ગુનેગાર ભલે ગમે તેટલો છુપાય, પણ પોલીસના હાથથી બચી નથી શકતો.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.